નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ કોમર્સ બાય ગુજુમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજથી આપણે એક એવી સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ જે ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી થશે, બરાબર? જે ધોરણ બારના વિષયો છે જેવા કે એસપીસીસી, વાણિજ્ય વ્યવસ્થાનું સંચાલન, એ પાઠના જે બધા પ્રશ્નો છે તેને કેમ યાદ રાખવા, તેની શોર્ટ ટ્રીક અને તેની સાથે સમજૂતી પણ, બરાબર? અને હા વિદ્યાર્થી મિત્રો, હું તમને એટલી ચોક્કસ ગેરંટી આપી શકું છું કે જો તમે મારા તમામ વિડીયો ધ્યાનપૂર્વક અને સ્કીપ કર્યા વગર જોશો તો સો ટકા વિદ્યાર્થી મિત્રો તમને તે પ્રશ્નમાં કોઈ પણ ડાઉટ નહીં રહે. ઓકે, તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. તો આજના સૌપ્રથમ વિડીયોમાં આપણે ધોરણ બારનો જે વિષય છે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બિઝનેસ એડમિનિસ્ટ્રેશન, તેનો પાઠ નંબર એકનો પહેલો જ પ્રશ્ન જે સંચાલનનું સ્વરૂપ એટલે કે લાક્ષણિકતાઓ છે તેને જોઈશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ, બરાબર? તો ટોટલ અહીં સાત લાક્ષણિકતાઓ આપેલી છે તમને. શું છે તો કે સર્વવ્યાપી પ્રવૃત્તિ, હેતુલક્ષી પ્રવૃત્તિ, જૂથ પ્રવૃત્તિ, એમ ટોટલ સાત લાક્ષણિકતાઓ છે. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમને એક વાત કહું, જો એસપીસીસી અને વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એ બધા મોસ્ટ ઓફમાં એવા પ્રશ્નો હોય છે કે જેમાં આવા પોઈન્ટ જ આપેલા હોય છે. જે તમે પોઈન્ટને યાદ રાખો છો ને તો તેના અંદરનું લખાણ તમે પોતાની જાતે પણ લખી શકો છો, બરાબર? મતલબ મેઇન શું છે તો કે આ પોઈન્ટ યાદ રાખવા. હવે આ પોઈન્ટ યાદ તમે કેવી રીતે રાખી શકો તો એના માટે તમે કોઈ પણ તમારી જાતે ચાવી બનાવી શકો છો, અથવા હું જે વિડીયો બનાવીશ એનામાં હું તમને ચોક્કસ તેની પ્રશ્ન યાદ રાખવાની ચાવી અવશ્ય તમને આપીશ, બરાબર? તો કંઈ સંચાલનનું સ્વરૂપ એટલે કે લાક્ષણિકતાઓ યાદ રાખવાની મેં એક ચાવી બનાવી છે જે કંઈક આ મુજબ છે. હે વિજુસ માનીશ. ટોટલ સાત લાક્ષણિકતાઓ છે જે આ ચાવીના આધારે છે. હે વિજુસ માનીશ, હેતુલક્ષી પ્રવૃત્તિ, વિજ્ઞાન, કળા અને વ્યવસાય, જૂથ પ્રવૃત્તિ, સતત ચાલતી પ્રવૃત્તિ, માનવીય પ્રવૃત્તિ, નિર્ણય પ્રક્રિયા અને સર્વવ્યાપી પ્રવૃત્તિ. જો વિદ્યાર્થી મિત્રો, તમને એમ થતું હશે કે મેં પ્રશ્નના જે આ ક્રમ છે તેને આડાઅવળા કેમ કર્યા છે, તો તમે પણ ક્રમ આડાઅવળા કરી શકો છો. પરીક્ષાર્થીને શું જોવાનું હોય છે તો કે આ બધા મુદ્દા લખ્યા છે કે નહીં એને તેની સમજૂતી પણ જોવાની હોય છે. તમે ગમે એમ ક્રમને આડાઅવળા કરશો તો પણ ચાલશે. સિવાય પ્રક્રિયા તમે કોઈ પણ હોય, સ્વરૂપ હોય છે, લાક્ષણિકતા, મહત્ત્વ, ફાયદા, ગેરફાયદા, તેના પણ તમે ક્રમ આડાઅવળા કરી શકો છો. માત્ર પ્રક્રિયાને મૂકી તમે કોઈ પણ પ્રશ્ન પૂછાય એના મુદ્દાને તમે આડાઅવળા કરી શકો છો. હવે આ ટોટલ સાત લાક્ષણિકતાઓ છે, જેનામાં પહેલી શું છે તો કે હેતુલક્ષી પ્રવૃત્તિ, બરાબર? તો હેતુલક્ષી પ્રવૃત્તિમાં અહીંયા શું કીધું છે કે સંચાલન એક સાધન છે, સાધ્ય નથી. આ અંડરલાઇન કરજો, સંચાલન એક સાધન છે, સાધ્ય નથી. દરેક એકમની સ્થાપના અમુક ચોક્કસ હેતુઓ માટે કરવામાં આવે છે, એટલે આ હેતુઓને કાર્યક્ષમ અને કરકસર સિદ્ધ કરવા સંચાલન જરૂરી છે, બરાબર? બીજું શું છે કે વિજ્ઞાન, કળા અને વ્યવસાય.
તો કે વિજ્ઞાનની જેમ સંચાલન પણ ચોક્કસ નિયમો કે સિદ્ધાંતો હોય છે. તેથી કેટલા લેખકો સંચાલનને વિજ્ઞાન તરીકે ઓળખાવે છે. શું કીધું છે? તો કે વિજ્ઞાનની જેમ સંચાલનમાં પણ અમુક નિયમો કે સિદ્ધાંતો હોય છે. તેથી અમુક સંચાલકો શું કહે છે? તો કે સંચાલન એ વિજ્ઞાન છે. તો બીજું બીજી તરફ શું કહ્યું છે કે સંચાલનમાં માનવ પરિબળ અગત્યનું હોય છે. જો માનવ પરિબળ અગત્યનું હોય તો તે શું હોય? તો કે તે કળા છે, બરાબર? જેને કામ લેવાની કળા તરીકે પણ કહી શકાય. પછી ત્રીજું શું કીધું છે કે આધુનિક ધંધાકીય એકમનું સંચાલન તાલીમ પામેલા નિષ્ણાત સંચાલક વર્ગને સોંપાઈ રહી છે. આધુનિક સમયમાં વકીલ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, ડૉક્ટર વગેરેની જેમ સંચાલકોએ પણ વ્યવસાયિક સ્વરૂપ ધારણ કર્યું છે. આ બાબતથી સ્પષ્ટ થઈ શકાય કે સંચાલન શું છે? તો કે વિજ્ઞાન છે, કળા છે અને પણ વ્યવસાય પણ છે. બીજું શું છે કે જૂથ પ્રવૃત્તિ. સંચાલનમાં જો સામાન્ય રીતે શું હોય? તો કે બધા ભેગા મળી અને શું કરે છે? તો સંચાલન કરે છે. સંચાલકો બધા ભેગા થઈ અને સંચાલન કાર્ય કરે છે, જેથી તે શું છે કે જૂથ પ્રવૃત્તિ, બરાબર? અહીંયા શું કીધું છે? સંચાલન એ બે કે તેથી વધુ વ્યક્તિઓના જૂથની પ્રવૃત્તિ છે. જ્યાં બે કે તેથી વધુ વ્યક્તિઓ અગાઉથી નક્કી કરેલ ધ્યેયને સિદ્ધ કરવા માટે પ્રવૃત્તિ કરતા હોય ત્યાં સંચાલન જરૂરી છે. ચોથું શું છે કે સતત ચાલતી પ્રવૃત્તિ. સતત ચાલતી પ્રવૃત્તિ. સંચાલન એ સતત ચાલતી પ્રવૃત્તિ છે. તો શું કીધું છે? સંચાલન એ શું છે? તો કે સતત ચાલતી પ્રવૃત્તિ છે. એકવાર એને શરૂ કરીએ તો પછી એ તરત બંધ ન કરી શકાય. તેનામાં શું થાય? તો કે ધ્યેય નિર્ધારણ, ધ્યેય સિદ્ધિ અને પાછા પુનઃ ધ્યેયનું ચક્ર એ સતત ચાલતું રહે છે, બરાબર? પછી શું છે પાંચમો મુદ્દો? તો કે માનવીય પ્રવૃત્તિ. સંચાલનમાં જો વિદ્યાર્થી મિત્રો માનવ પરિબળ અગત્યનું છે, બરાબર? માનવી વિના ઉત્પાદનના અન્ય સાધનો છે જે જમીન, મૂડી, શ્રમ, નિયોજક એ બધા નિરર્થક નીવડે છે. સંચાલન માનવી માટે થાય છે અને માનવી દ્વારા થાય છે. તેથી શું છે માનવી? તો તેમાં કેન્દ્ર સ્થાને છે, બરાબર? તેથી તે માનવીય પ્રવૃત્તિ છે. નિર્ણય પ્રક્રિયા. નિર્ણય પ્રક્રિયા શું છે? તો કે સંચાલનનું કાર્ય છે. જે સંચાલક સંચાલન કરતા જે સંચાલકો છે તેઓ શું કરવું પડે છે? તો કે સતત નિર્ણય લેવા પડે છે અને તેનો શું કરે છે? તો કે તેઓ અમલ કરે છે. આમ સંચાલન પ્રક્રિયામાં નિર્ણય પ્રક્રિયા એ શું છે સંચાલનનું? તો કાર્ય છે. પછી છેલ્લો શું મુદ્દો છે કે સર્વવ્યાપી પ્રવૃત્તિ. તો સંચાલન એ સર્વવ્યાપી પ્રવૃત્તિ છે. જ્યાં જ્યાં માનવીના હેતુઓ સિદ્ધ માટે કામ કરે છે ત્યાં સંચાલનની જરૂર પડે જ છે. એ પછી એક્સ એ ટુ ઝેડ સામાજિક હોય, ધાર્મિક, કૃષિ, લશ્કરી કોઈ પણ ક્ષેત્ર હોય તેમાં સંચાલનની જરૂર પડે જ છે, બરાબર? તો આમ ટોટલ અહીં સાત મુદ્દા એ સાત મુદ્દા આપ્યા છે. આ સાત મુદ્દા યાદ રાખવા માટે તમે ચાવીનો ઉપયોગ કરી શકો છો અને સાથે સાત મુદ્દા તમે આ ચાવી દ્વારા યાદ રાખી શકો છો. અને તેની ટૂંકી સમજૂતી અને જે પ્રશ્ન છે એના જે અંદર જે બધું આપેલું છે એને તમે વાંચ વાંચશો તો તમને ચોક્કસ યાદ રહી જશે, બરાબર? તો તેને અંદરનું એક વખત વાંચી લેજો તો તમે ચોક્કસથી પરીક્ષામાં પૂછાય છે તો તમે લખી શકો છો, બરાબર?
તો વિદ્યાર્થી મિત્રો, આગળના પાર્ટમાં આપણે શું જોઈશું? તો કે સંચાલનનું મહત્ત્વ. ત્યાં સંચાલનનું મહત્ત્વ આપ્યું છે, તેના આઠ મુદ્દા આપ્યા છે. એને કેમ યાદ રાખવા, તેની ચાવી આપશું, તેની ટૂંકી સમજૂતી પણ આપશું. તો આજના વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો આટલું જ. આગળના વીડિયો માટે તમે આપણા ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરજો, જેથી આગળનો વીડિયો આવે તો તેથી તમને તેની જરૂરથી જાણ થાય. ત્યાં સુધી જય હિન્દ વિદ્યાર્થી મિત્રો.